તો તમે દાડાને કેટલા વાપરો?
હું દાડાના બસો અઠાણું.
તો તો પણ આ ચોથી વધે.
હા ભાઈ,
હા બોલો જી.
ચોથી પણ અત્યારે આવો છે પી પી
હા,
કોઈ યાર તારા પૈસા નો પીવા છે?
ને આ કાંઈ શેઠા તો
ઓયની કોઈ ઓયની કોઈ ઓળખાણ?
આ માર મોટો ભાઈ છે, મોટા છે પણ એટલા ખોટા છે યાર.
તમારા મોટા ભાઈ છે એવું છે એમ? ચમ આમ?
હા,
અને આ કોણ છે?
આ તો મહેમાન છે, બહારના ભુવા લાયા છે.
એટલે આખી જિંદગી ખોજા કુવા હવે લાયા ભુવા તમે
કુવા તો નતા એટલે ભુવા લાયા છે,
તો કુવામાં પોણી તો હે કે નહીં?
રાશ્યું જ નહીં.
હોભળો તમે, હોભળો મારી વાત હોભળો.
અરે ત્રણસો રૂપિયા દાડીએ કી છે, કુવા ખોદાતો છે
તમારે કુવા ભુવા નહીં, તમારે શું હોય કે અમે લાયા શું લેવા મને તમે
તો હું કુવા ખોદીને ત્રણસો રૂપિયા લાવી
એટલે કાયમ કુવા ખોદે છે, પછી ત્રણસો રૂપિયા લાવે દાડી.
પણ તમે ચમ આબરૂ બધા હશે કાઢો છો બૈરો પણ
અને પછી પછી રોજ બે રૂપિયાની પકોડી ખોય.
બે રૂપિયા પકોડી.
હા, અને ગોમમાં જ હોય.
હા, ગમો છે.
હા, અને પછી શું કરી ખબર છે?
શું કરે?
ચંગુ મંગુ ખોય.
ચંગુ મંગુ
હા,
આવડે હારું લે. ફેક્ટરી બંધ થઈ ગઈ તો ક્યારની ત્યાંની ફેક્ટરી બંધ ના થઈ.
પણ અમે ચંગુ મંગુ ખત તમારે કોઈ પીવા તો નહીં જાતો ને તારી તારી રોજ
અલ્યા જે તેરે ના કુત્તા પર થાપ દોત પાડ નાખું હમણે
લે
પણ કોઈને હારું પીને આયા તો
કાળિયા.
હું કીધું આયરા લડવા આયા છે કે આપણે એમ આપણે તો
આ મહેમાન આ ઇજ્જત રાખો થોડી.
હા, ઈ જુઓ, ઈ જુઓ, કરો
શું કાઠું
એમ પૂછો કોક.
આપણે બોલાયા છે ચમ હોય?
આયરા લડવા હારું બોલાય નહીં.
આપણે આપણે એને એમ
કરો કરો કંકુ ના તારે થાય લોહીના કરો.
કરો હડો.
એટલે અમો કેવું છે ખબર છે?
હા,
અરે કે મારે કોઈ વધુ છે નહીં, એટલે મને દોણો જોવા માટે બોલાયા છે.
નહીં. હા હા,
મેં કીધું તમારે શું શું દુઃખ છે? કે કે પૈસો તમારે ટકતો જ નહીં,
તો જે ટકે કમાય તો ટકે ને.
કમાતા જ નહીં.
કુવા ખોદી અને મને ઘણું મૂંડું કરી અને પછી કુવામાં પડે.
હા, એવું છે એમ? કુવામાં પડે એવું છે.
લે પેલો ફોન આવ્યો આવવાનો તો
હલો, હા બોલો બોલો. શું ઓસ્ટ્રેલિયાથી બોલ્યા? હા બોલો. હાલ તો ભુવાજી બેઠા છે કો પાટ પર. એવું છે એમ? જેઠો
એટલે આ પાટ મેલો સાઈડમાં ઓર કરો.
મારો તમે ફોન
શું
ફોન આવ્યો.
ફોન રાખો.
જેઠો મોદો થઈ ગયો છે ઓસ્ટ્રેલિયા? એ તો બધો હવારે આવો હડો તાર. હા હવારે આવો. એ હા
તમારે આટલા મોટા મોટા કોન્ટેક્ટ છે
હા, ઓસ્ટ્રેલિયાથી ફોન આવ્યો હતો.
શું થયું?
જેઠો મોદો થઈ ગયો,
લે જેટો મોદો થઈ ગયો, પણ એ તો જેટો હતો એ નીચેથી મોદો થઈ ગયો.
જેઠો મોદો થઈ ગયો, હમો કરવા જાવ. એ નહીં, પેલા રહ્યા ને સાઈડમાં બીજા બાજુવાળા હતા, આપણે પેલી વખતે ગયા હતા.
ભલે એ તો આખા મલકમાં મોદા થાય, આપણી બાધાએ ચો હાલતા ફરક.
કોણ મોદું છું? તમારા બા મોદું થઈ ગયો?
આ શું આપણે છે?
હા,
અમાર બા મોદે નહીં છે ને, જેઠો મોદો થઈ ગયો, હમું કરવા જવાનું.
પણ કેટલા જેટો જેટો જેટો
એમ કોણ તાર
ભુવાજી નાખજો દોણા કોક, એનું કલ્યાણ
જો હોડો તાન
હું એક વખત નાખું પછી હોય તો તમે જુઓ છો અંદર.
થાય. સખન જોયું ને?
લ્યો બેન, લે આવશે, વિશ્વાસ રાખો તમે.
નહીં આવે,
આવશે તમે વિશ્વાસ રાખો. તમે પીને આવ્યા છે એટલે તમે તો
નહીં આવે.
હા, શુક્લ વેણ નહીં લો.
એટલે પીધેલા છે તો પણ
આ પણ બોલી એટલે ના આવે.
દારૂ પીધે સો મહિના છે.
તો તા શું કહીને આયા હતા?
વેણ હતું, પણ હવે હેડો ચાલશે.
આ તો ઊંઝો એટલે મેં કાંઈ છે.
ઊંઝા હતા તો અમન ચેમ નહીં મેં તો અમે ઊંઝીને આયા હતા.
તો લ્યો આ બતાવો, લ્યો લ્યો બતાવો, તો તમારા હાથમાં હાલ લ્યો
આ
પણ બે હાથ કરો ભાઈ ગયો છે આર્યો.
આ ઊંધા ઊંધાથી આવે કે આ ત્રણસો રૂપિયા કૂવો ખોદી હતી તો બે રૂપિયા વધી તો હાસા.
સે વધાવો બે રૂપિયા વધી છે.
છે ને.
પણ
બે વધી છે, બે રૂપિયા બાહીને વધ્યા, બે રૂપિયા વધી છે.
હા એ બે
પણ લ્યા તમે ફૂંચીને ખાઈ દો ચોથી વધી તમારે.
પણ આ બે રૂપિયા વધી ને ઈ આયા લઈને જતા રહેશે પીવા.
પણ હવે જોઈએ તે ત્રણસો રૂપિયા કૂવો ખોદીને લાવે, ખિસ્સામાં ઓનો ને ઘરમાં દોણો ને ઊંઘવા મોસો ને તો ચો વધી
હા હા હા, એવું છે એમ? તો પછી ચોયથી વધી
તમારે ચો મેલ પડ્યા છે જાણે.
હોય તો કોઈ નહીં, આપણને હાલવા નહીં મળે.
અરે ઓટમણું શેનું કરશે? ઓટમણું
ઓડતા ઓડતા જાજુ ઘરે.
ઓસરા
ઓઢમણું તમારે લેવું હતું, મમ્મીનો ઘાઘરો પડ્યો છે એક.
ઈ તો શું કરે હવે?
લ્યા પણ એ ભભવ ચો છે
અમારે નહીં પણ ભવનો કાગરો લઈને અમે શું કરે?
એમ તો એમ તો હે તો તો તમારે વેચી મારું તમે તાર.
ભાઈ? તારો દોણો જોવાનો હે?
દોણો જોવો ના, પણ તમે બોલાય તો જોક તો તમે શું કા બોલાયા હતા?
પણ આ યાર આ પીધેલો માણસ છે, જોજો ભુવાજી થોડું જોવો.
એ હે ઉભા રહો, હું જોઉં.
તો હો બોલે તમે જો હોડો આપણે.
તમારા બા કેટલા હતા?
બા તો બધાને બા એક જ હોય ને, દહ દહ હોય બા.
પાડોશી પાડોશી ના તો તો આ વેણ છે ને,
તો એ તો આડોશ આમાં શું જોવાનું હોય ઘણા એ તો.
બે તો હતા
એ પછી હું કહું એકદમ તમે ચોખ્ખું કરી નાખો,
તો એમાં કેવું છે ખબર છે?
કહેતા ના તમે.
તો કહેવાનું ને તો હું જોઉં છું તો
ના ના જોવો જોવો, એ તો
તો રોવા ના બેઠા હોય, બીજું શું કરો?
એવું છે. એને બાને ત્રણ ડોશીઓ હતી, હાસુ ખોટી પૂછજો.
ડોશીઓ હતી, ડોશીઓ
હતી ભાઈ આપણે ત્રણ ડોશી તો બાને ત્રણ ડોશી હતી.
મારા બાને જ નહીં, તાર બાને હોય તો
આપણે બે બા એક જ નહીં કે અલગ અલગ?
તાર તો ત્રણ બા છે.
તો તમારે કેટલા છે?
હા, મારે તો એક જ બા.
તમારે કેટલા છે?
એટલે કુટુંબના નહીં, જે પોતાના બા હોય ને કહું.
પણ આર્યા પીના એટલે એક થી ત્રણ ત્રણ દેખો હોય, બે ઓછે ત્રણ દેખો હોય એમ તો.
તારે ત્રણ બા નહીં, મારે તો એક જ બા હતા.
હોય રેડો તમે જો હડો બોલો આગળ.
તારા બાને ત્રણ ડોશીઓ હતી
આમી તો એક ભાડી છે, તમે બે ચોથ લાયા નવી
ત્રણ બા ને એક ડોશી, ત્રણ ડોશી થઈ ગઈ.
થઈ ને, એમાં એક ડોશી ગયો મરી ગયો હતા.
હા, એ વળી ગયા છીએ
લ્યા વળગ્યા નથી
મરી ગયા નથી, મારી વાત તો હંભળો પહેલી તમે.
તો. હા તો કરો.
એને એક ડોશી મરી ગયો કે નહીં?
હા મરી ગયો.
પેલા નેસાળો તમારા ખેતર રહ્યો એ ખૂણે છે ને, એ ખૂણે શું છે?
હા
કેડા.
શું છે રે કોઈ તને ખબર?
તમે વર નહીં રાખતા, તમે આખા નહીં ફરતા કે પીવા જ ફરો છો?
હું તો વહેલો ઉઠીને પોટલી પીને આવું તો તારે ઊંઘ આવીને ઊંઘ ઉપરો, પણ તું ફરે છે ને
એ
કેડા ઉભા છે, કેડા બોરડી ઊભી છે, ખાવો તો બોરો વળજે.
એ કશું નહીં, એ ખૂણે જે પેલું ઊભું ને તમારા ખેતર છે કે નહીં, એ ખેતર છે બોરડીનું ઝેરડું લાયા હતા. એ ઝેરડા હંગાત ઝોળ આવ્યું છે.
કરપા બાળવા,
ઓય
તેરે નામ કા કુત્તા પાળો કરપા બાળી નાખે છે
ઘર એટલે શું હોય ને ઘર બારી કુટે ગયા ને.
ઝેરડા હંગાત ઝોળ આવી છે ને, હીરું આ ડોશીમાંનું હોય ને નળાથી પૈસા ટકવા જતું નહીં.
પણ આ તો કી આપણે બંધ છે તને ડોશી હતી
તો કરો કંકુના
તમે થાવા જેમ નહીં ચેક કરા કંકુ નાખો.
વાજી કોણ તમે
એ હું આ દોણો આલું હોય તો કહો, આ બતાવો છે
શેન વધાવો તો?
શેક નહીં સેન સે
શેક નહીં નહીં વેન છે વાળો બે ચાર સો હા,
પણ તમને ડબલ દેખો છે, ભુવાજી કો જૂઠું ના બોલે.
ના ના, બધા બધા બધા. હા ભુવાજી કોડો શું હતું?
ભુવાજી તમને નંબર આયા છે ને?
તે આવ્યા
હવે કઈ રોકન નાશ નાશ કરો તમે
છે વેણ છે
શેક નહીં, શેક નહીં.
છે
છે છે હો.
અહીં તો પણ વાર લાગશે, તાત્કાલિક ચોખ્ખું ના થાય.
એવું છે?
બાર મહિના થાય, છ મહિના થાય.
કશો હતો નહીં, છ મહિના થાય
અને પૈસાની મારી ગેરંટી નહીં કે આવે ના આવે ઘરમાં, એનું મારું કોઈ જવાબદારી નહીં.
ના ટેમ કરી આલો પડે સો રૂપિયાના કાગળ.
તેમ પણ ના હોય ને પૈસા, મહેનત કરો તો આવે.
ચોખ્ખું જ નહીં થાય ને? ચોખ્ખું તો નહીં થાય ને?
ચોખ્ખું થાય પણ ટાઈમ લાગશે.
પણ તમે ઘડીક
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા, ચોખ્ખું થાય.
ચોખ્ખું તો નહીં થાય ને?
ચોખ્ખું થાય, પણ બાર મહિને થાય, હાલ તો જ નહીં થાય.
ચોખા નહીં થાય?
ચોખાઈ નહીં થાય, ડાયલ વગાડો જ મેળ પડે.
ચોખ્ખું તો ચોખા નહીં થાય. મને વાત ગળે નહીં ઉતરતી.
નહીં ઉતરતી તો
ના,
તમને તો પોટલી વેડીને આ ચોથી ઉતરે ગળે વાત
ભુવાજી તમે શું કહેવા માંગો છો? હું કહી ગયું કરું.
કહી દો, કહી દો.
હા, ઓયના હાર્યા કહેતા મારે ત્રણ બા છે, ખબર છે?
ટાઈમ બાદ છે.
ત્રણ બા છે, ઓયના બા મરી ગયા.
મરી ગયા.
પેલો પોલો વખડો ઉભા એને થડમ ફૂલ ગાલે, ખબર?
ફૂલ તો ગાલેલા પણ હું એને બાનો નહીં ગાલેલા, હું એને બાના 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 ગાલેલા.
તો કેના બાને ગાલે? એના બાના બાના કહું છો ને તાણી.
અને તાકડે હોય ને લાયા ને કાઢવા તાણ હોય ને ભૂલથી બીજાને આવી જાય.
હા, બીજાના આ છે એ અત્યારે ફૂલ હોનાના થઈને રહેશે.
ચોકણ ચિયા વખડે
એ પોલો વખડો છે, પણ તમને અત્યારે નહીં બતાવે.
તો તમે કાઢી લો એમ તો.
અમે અમારા પાસે ના આવે ને, અમારા પાસે એમને મજા આવે, ફૂલ જ આવે.
તમે જોરા છો તાંત્રિક વિદ્યાથી તો તમે જઈને કાઢી લેવો તો
અત્યારે હોનાના થઈને રહેશે, પણ તમારા માટે કોઈ કોમ ન નહીં.
તો જો દોણો જો, દોણો જોવો, એના માટે દોણો જોવો.
ભુવાજી તો આપણે અડધો અડધો ભાગ
પણ તમારા ભાઈને હંગાત લેવા પડે,
લાવી રહે તો બે પોટલી પાડી હેડો ને.
એમ ના ચાલે.
બે પોટલીઓની કાયદેસર ચાર ભાગ થાય.
પણ એ તો લંગડી અડી ખબર છે,
એ તો ગમે થાય, વ્યવહારે ભાઈ ભેગો.
જોવી છે ઉનાનું ફૂલ.
આપણે ઉનાળા ભાઈ નહીં જોતું, આપણે ભીખાના જોવી.
જો પેલો ફોન આવ્યો બનો થઈ
લઈ બી આ તો અમેરિકા વાળાનો છે. હલો હલો, હા બોલો.
અહીં ઉપાડ.
ના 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 ના, એવું નહીં. હા એવું એમ ગાડી હાલવાની કી છે આપણે પેલી પેલા બા વાળીને આવ્યા હતા ને,
રજા મળતી હોય એટલે
લેજો રજા.
એટલે આ ગાડીને કોણ લાડી ચાલવાનું કે મને તો
ના અમારે ભુવાજીને રજા હાલતી ને એટલે ગાડી ના હાલી હો ભુવાજી.
લાડી જોવે કે?
તમારે સારું થઈ ગયું ને? ફોર્ચ્યુનર હાલવાની કી.
શાંતિ રાખો ઘડીક પણ
તો પછી આવીને કે નાળિયેર ને પેડા એવું સડાઈ જાય છે.
હા, નારિયેળ ને પેડા એવું એમ કરી દે. ના ગૂગલ પે કઈ નાખો તો હું કઈ નાખ્યો એવું છે એ. હા હા,
બસ મેં
ભુવાજી તમે અમેરિકાનું જોવા આવ્યા છે કોઈ અમારે જોવા આવ્યા છે એમ કીધું મને.
અમારે તો કેટલે કેટલે હોય ખબર છે?
એટલે પણ અમેરિકાનું જો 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 અમારે જો જો રાજસ્થાન જવાનું હોય,
ભલે તમારે આફ્રિકા પાકિસ્તાન જવાનું હોય, કોઈ જોવાનું.
અને મેં તો એમ વાત કે તમારે કે પેલા કૂતરાખંડ જવાનું હતું,
પાકિસ્તાનમાં જવાનું હોય,
ઉત્તરાખંડ કાલ રાતે અમે ઈકણ જ હતા,
ઉત્તરાખંડ ની ઉત્તરાખંડ ઉત્તરાખંડ
એ અમે કાલ રાતે જ હતા ઉત્તરાખંડ.
જો ઉત્તરાખંડ
તો હવે કૂતરાખંડ જ્યાં સાચી વાત છે, પણ હું તમને ખાસી વાત કરું, મારે ખધાડો ખુલાય છે તો વિયાતો નહીં.
હા હા હા, ગધાડો
હા,
સો મહિને તેત્રીસ દાડે રે જાય.
તો મરે પરો તો શું કરું પછી હું?
આમાં તો સો મહિને તેત્રીસ દાડે કે એ કધાડો કધાડો જ નાખશે.
તમે ઘડીક શાંતિ રાખો.
તો તમે શાંતિમાં બોલાય તો
શાંતિ એટલે આમ આમ જોવો હોય બેહેરો શાંતિ નહીં બોલાવો આપણે.
આ બે છે તો મગજ ખાઈ જાય, ત્રીજો શાંતિ ગયો આવે છે હોય.
શીખે
શાંતિ નહીં અમાર કોઈ. આ શાંતિ છે કે ચોટ લઈ ઝપાત નહીં જતા શાંતિ ના હોય.
તો હવે તમારે કરવાનું છે શું?
દોણો જોવાનું છે.
જોવાનો જોવાનો, તમે તમારે કોઈ પૂછતા નહીં.
દોણો જો હું કોઈ બંધાવવું પડશે.
પૂછ્યું તો ખરી.
જો જો ભાઈ, હું કોઈ બંધાવવું પડશે. હો હો વાતની એક જ વાત, તમે આ બાના તેરબા પડશે. તમે
ચોકડી તો તળાવમાં તેવી નાખશે આપણે.
તળાવમાં ના તરે, આ તો કાશી લઈ જવા પડે.
તો આપણે બીજે તેવી નાખશે. ચકલી સાલ તેવી નાખશે.
એમના સાલે નહીં એવી
તો માટલામાં ભરા પરા.
હા, પણ કાશી દોડી પડી અમાર
કાયદેસર કાશી જવું પડશે. કાશી હોય ને તો દોણો જ નહીં જોવે.
કાઠીની દોડી જ નહીં, કાથી કાથી આપણે
તો શું કાશી કાશી કરો તાણે?
કાઠી ના જ જવું પડશે, કાઠી ના જ જવું પડશે.
જવું પડશે. ના
હાથી ના
હા, એ જઈને પછી તમારે હોળિયામાં બેહવું પડશે.
હોળિયું ડૂબાઈ જાય તો પણ
કાશીનાથ કાશીનાથ એટલે ઘાતકમાં હતો
એ તકમન છે ને તારે. એટલે તમે ફિલ્મી ડાયલોગ મારો છો.
તો
આ શીખે ચો પિક્ચર જોઈને આવતા રહ્યા છે અમાર.
આ હોય કોઈ હરખે આવે એવું લાગતી નહીં મને તો.
આવશે તો નહીં, પણ હમણાં જેમ જેમ જાય એમ જાય.
એમ કરો, ગમે કોઈ ગોટો કરીને નેકળા વાળી કરો હોય.
આ નાખો
આ શું બોલે બે
અને વાળી વાળી કરો.
આ કરો કે ધોકા વાળા એમ એમ કીધી.
ધોકા લેવા છે.
ના, અમે એમ કહો હોય ને કોઈક ભલું કરો.
ઉભા રહો, હું તમારા હાથમાં દોડો આલુ લ્યો. હારામાં હારું કહી દઉં હું, સોખે સોખી વાત.
બોલો
એમ તો આ વેન
છે
છે ને એ ચાનું આલ્યું ખબર તમને?
ચેનો
નહીં ખબર હોય એમ.
તામી આલો તમારા મનો કે અમન ચોથી ખબર હોય.
તમારે પૈસા ભેગા કરવાના?
કરવાના છે ને અરે થવા દીધો
બાર મહિના બત્રીસ દાડે ભેગા થાય પૈસા. એક ધારી મજૂરી કરો તો રાત દાડો ઊંઘો ના તો
બત્રીસ દાડે તો ઊંઘવા જીતે અમે.
રાત દાડો ઊંઘવાનું જ નહીં, પૈસા ભેગા કરવા. શું કહું
તો એના હારું મારે થોડુંક ધૂણવું પડશે.
ભણજો.
આને કદાચ ભુવાજી બાર મહિને બધી જાય કે મરી ના ભેગા થાય તો
હા, ના હોય ને હોય ને કુટુંબમાં કોઈ રહેવા જીધું જ નહીં, બધાને મારી જ નાખે, મર મર કરી રહેતા.
તો ના એ થઈ તો મહેનત કરવી પડશે.
તમે કાકો.
પણ એ.
હા, મારું SB Nesda. હા.